રાજકોટ શિવરાત્રીના દિવસે સદર બજારમાં મુસ્લિમ અગ્રણીના ઘર પર હુમલો મુસ્લિમ અગ્રણી હબીબ કટારિયાના ઘર પર હુમલો રાજા પઠાણ સહિતના પાંચ જેટલા શખ્સો દ્વારા કરવામાં આવ્યો હુમલો બે મહિલાઓ ઇજાગ્રસ્ત સદર બજાર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો એસીપી

આ રાજા પઠાણ કરીને નામનો એક શખ્સ છે જેના ત્રાસ થી તમામ હિન્દુ ભાઈઓ ત્યાંથી હિજરત કરી ગયા અમારા બ્રાહ્મણ ભાઈઓ હતા ગોવંતસિંહ હતા સિંધી ભાઈઓ હતા દરેક સમાજના લોકો બાલાજી એપાર્ટમેન્ટમાં અમન શાંતિ ને ભાઈચારાથી રહેતા સામે ગની બાપુ છે એટલે અમારે કઈ ચિંતા નથી આવા ઓથી રહેતા પણ મારા ફાધર ને એક પેટા પછી આ રાજા કરીને જે પઠાણ જે પોતે મર્ડર માં આવેલો છે હાલ પાસામાં છે અને અવારનવાર ગુનાઓ ની પ્રવૃત્તિ થી ખદ છે એ માણસ અને ઈ માણસ નો એટલો બધો ત્રાસ છે કે નીચે ગોપાલ બ્રધર્સ છે એને પણ બાજુમાં સ્કૂટરો પડ્યા હોય પાર્ક કરેલા હોય તો ફેંકી દે એ બિચારા પણ બીએ છે બાજુમાં પણ અમારે એક મહાદેવ રીએ છે એ પણ એનાથી એટલા બધા ભયભીત છે કોઈ ફરિયાદ કરતા વિચાર કરે કે ભાઈ આ ગુંડો માણા છે આજે જ્યાં મારા નાના બેન ત્યાં રે છે બાલાજી એપાર્ટમેન્ટમાં એ બાલાજી એપાર્ટમેન્ટ ના અંદર એટલે એને મારા બેન ને એમ કીધું કે ભાઈ તું કે પૂછીને મકાનમાં આવશ કે આખું બાલાજી એપાર્ટમેન્ટ મારું છે મેં એક મર્ડર કર્યું છે મને બીજું મર્ડર કરતા અચકાઈશ નહીં અહીંયા કોઈને આવવાનું નથી ફક્ત અહીંયા પઠાણ રાજા જ છે એમ કરીને મારા બેન ઉપર એને હુમલો કર્યો અને એના ઘરના અને બીજા એના બાપુ ને બે બૈરાઓ એ બધા બૈરાઓ બે ગયા ને એના ઉપર હુમલો કર્યો એને પણ હાથમાં લગાડી દીધો મારા બેન અત્યારે હોસ્પિટલમાં દાખલ છે અમારી તો એટલી જ માંગણી છે કે સદર વિસ્તાર જે છે ને પૂરા રાજકોટ ના અંદર એક અમન અને શાંતિ ને ચારા વાળો વિસ્તાર છે આ સદર વિસ્તાર માં કોઈ દિવસ ક્યાંય અનિચ્છે બનાવ બનતો નથી આવા લોકો તત્વો ના કારણે સદર વિસ્તારનું પણ નામ થાય અને અમન શાંતિ ને ભાઈચારો જો કઈ દેખાતો હોય તો સદર વિસ્તાર નો સદર વિસ્તાર એક આગવી સુધબુદ્ધિ પોલીસ ફરિયાદ બની અમારો કહેવાનો મતલબ એ જ છે કે આજે પણ થી રેલી પસાર થવાની છે આ વિસ્તાર ના અંદર એક અમન શાંતિ હોય અને આવા વિસ્તારના અંદર આવા લોકો જે ગુંડા તત્વો હોય એની રેલી કાઢે એને કાયદા નું ભાન કરાવે એવી અમારી માંગણી છે